અત્યારે આપણે જે જગ્યાએ ઊભા છીએ આ છે વીઆઈપી ભોજનાલય અને મારી પાસે તમે જોઈ શકો છો, આની અંદર વીઆઈપી લોકો જમે છે અને તેના માટે એક અલગ પાસ આપવામાં આવે છે. આ પાસ હોય અને તમે ત્યાં ભોજન લઈ શકો છો. જય સિયારામ. જે વીઆઈપી લોકો હોય તેને પાસ લઈને વીઆઈપી ભોજનાલયમાં જમવા આવી શકે છે અને ભોજનમાં કોઈ જાતનો ફેરફાર હોતો નથી. જે જનરલ વિભાગમાં રસોઈ હોય તે જ રસોઈ અહીંયા પીરસવામાં આવે છે, બીજો કોઈ ભેદભાવ એમાં હોતો નથી. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
તમે બધા ક્યાંથી છો?
અમે ગોંડલથી આવી છીએ. ગોંડલ બ્રહ્મ સમાજ ટ્રસ્ટ દ્વારા અમને લોહગીરી બાપુ, મોરારીદાસ બાપુની કથામાં સ્વયંસેવક તરીકે અમને ફરજ બજાવવાનું કીધું છે, એટલે અમે ફરજ બજાવવા આવ્યા છીએ. ગોંડલ બ્રહ્મ સમાજ ટ્રસ્ટ ગોંડલ, વિજયભાઈ ભટ્ટનું છે અને બધા અમે સ્વયંસેવકો તરીકે સેવા આપવા આવી રહ્યા છીએ.
જય સિયારામ, જય લોહલંગરી બાપુ. અહીંયા પણ ફુવારા મૂકવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો, અને બંને સાઈડ કુલરો મૂકવામાં આવ્યા છે. જય સિયારામ. જય સિયારામ બહેનો. જય જલારામ.
જય જલારામ, જય જલારામ, જય જલારામ,
જય જલારામ, જય જલારામ, જય જલારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ,
જય સિયારામ બહેનો.
જય સિયારામ, જય સિયારામ, જય શ્રી રામ,
જય સિયારામ, જય સિયારામ, જય શ્રી રામ, જય સિયારામ,
જય સિયારામ,
જય સિયારામ,
જય સિયારામ,
જય સિયારામ. ને વીઆઈપીને તમને બધા દ્રશ્યો બતાવ્યા છે. આવી રીતે ટેબલ ખુરશી હોય છે અને લોકો આવીને જમે છે. તો હવે અમે પણ ભોજન લઈ લઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણી જમવા માટેની ડીશ આવી ગઈ છે, તો હવે આપણે પણ અહીંયા જમી લઈએ.
જય સિયારામ.
જય સિયારામ. જય સિયારામ.
જય સિયારામ.
ગરમીના કારણે આવી રીતે ફુવારા પણ રાખવામાં આવ્યા છે, તમે દ્રશ્યમાં જોઈ શકો છો. અને નીચે માણસો જમી રહ્યા છે, ભોજન લઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો બગદાણામાં જેમ લાઈનમાં બેસાડીને જમાડવામાં આવે છે, તેવી જ રીતે અહીંયા લાઈનમાં બેસાડીને જમાડવામાં આવે છે. જય સિયારામ.
એ ત્રેતાયુગમાં પરમને પામવાનો રસ્તો હતો, પણ કળિયુગમાં પણ એટલું ચોક્કસ કે કોઈ ગુરુએ નામદાન કર્યું, રામ નામ સંકીર્તન કર્યું, બધા ભાવ પ્રેમથી જ્યાં બેઠા કોઈ ઊભા ન થાય.
જય સિયારામ.
ગરમીના કારણે આવી રીતે ફુવારા પણ રાખવામાં આવ્યા છે, તમે દ્રશ્યમાં જોઈ શકો છો. અને નીચે માણસો જમી રહ્યા છે, ભોજન લઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, બગદાણામાં જેમ લાઈનમાં બેસાડીને જમાડવામાં આવે છે, તેવી જ રીતે અહીંયા લાઈનમાં બેસાડીને જમાડવામાં આવે છે. જય સિયારામ.
ત્રેતાયુગમાં પરમને પામવાનો રસ્તો હતો, પણ કળિયુગમાં પણ એટલું ચોક્કસ કે કોઈ ગુરુએ નામદાન કર્યું, રામ નામ સંકીર્તન કર્યું, બધા જ ભાવ પ્રેમથી જ્યાં બેઠા કોઈ ઊભા ન થાય કે તમે
જય સિયારામ.